જેની જરૂર નથી એ વસ્તુનો મોહ ના રાખો સાહેબ, નહીતર એક દિવસ જેની જરૂર છે એ વસ્તુ વેચવી પડશે. બસ એક પળમાં તૂટી જાય છે એ સંબંધો જેને બનાવતા વર્ષો લાગે છે. દરેક પળમાં પ્રેમ અને દરેક ક્ષણમાં ખુશી છે. ખોઈ બેસો તો યાદ છે અને જીવી લો તો જિંદગી છે. દુઃખનો દસ્તાવેજ હોય કે સુખનું સોગંદનામું, ધ્યાનથી જોશો તો નીચે સહી તમારી જ હશે. એક સુખી જીવન જીવવા માટે એ સ્વીકારવું ખૂબ જરૂરી છે કે આપણી પાસે જે છે એ સર્વશ્રેષ્ઠ છે. જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખો. જે કિસ્મતમાં નથી લખ્યું એને પણ મહેનતથી હાસિલ કરતા શીખો. વિશ્વાસ રાખજો સાહેબ, ભગવાન બીજો દરવાજો ખોલ્યા વગર પહેલો દરવાજો બંધ નથી કરતા. એ લોકો ક્યારેય તમારી કદર નહીં કરે જે માત્ર સ્વાર્થ માટે જ સંબંધ રાખતા હોય છે. બે અક્ષરના મોત અને ત્રણ અક્ષરની જિંદગીમાં હંમેશા અઢી અક્ષરની દોસ્તી જ જીતી જાય છે. જિંદગીમાં ક્યારેય નિરાશ ના થશો. શું ખબર કાલે એ દિવસ હોય જેનો વર્ષોથી તમને ઇંતજાર છે.